કરજો કર્યો.
શું તમે અહીં એક પણ વાર આવ્યા છો? Hello guys, welcome to this my new blog dha_mik vlogs ચેનલમાં આપનું સ્વાગત છે. આજે છે દિવાળીનો દિવસ અને યર છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ. આજે છે દિવાળીનો દિવસ અને આજે આપણે જવાના છીએ ક્રેકર્સ લેવા, એટલે કે ફટાકડા લેવા જવાના છીએ. અને મારા એન્ડ સુધી વિડીયો બનાવી રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ફટાકડા લઈશું અને આખી દિવાળીનો અનોખો આનંદ નિહાળીશું. તમે પણ આનંદ નિહાળો અને હેપી દિવાળી.
આ જગ્યા પર પહોંચી ગયા છીએ. આ ફટાકડાના સ્ટોલ લાગેલા છે, અહીંયાથી આપણે ફટાકડા લેવાના છીએ. બરોબર સામેના રોડ ઉપર હમણાં જશું, ત્યાં જોઈ શકો છો ટ્રાફિક. ત્યાં જે આપણે ફટાકડા લેવાના છે, તો ચાલો ગાઈસ જઈએ.
શું છે બાર શોટનું? બાર શોટનું બાર બાર. હા, શું છે એનું? લાવો. આ જે ફટાકડા લેવા માટેનું ટ્રાફિક જોઈ શકો છો તમે.
શું તમે પણ આ જગ્યા ઉપર આવેલા છો? જો આવેલા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ જગ્યા કઈ છે.
ક્યાં છે?
એકસો પચાસ.
રસ્તામાં અમે શેરડીનો રસ પીને ઘર તરફ નીકળી ગયા. તમે જોઈ શકો છો, ઘરનું ડેકોરેશન આપણે ગઈકાલે રાતે નાઇટમાં કર્યું હતું. અને આ છે આપણે લાવેલા ફટાકડા. આ છે સ્મોકિંગ બોમ્બ, જેમાંથી સ્મોક નીકળશે. એને હું ચાર પેકેટ લાવ્યો છું, તમે જોઈ શકો છો. અને આ છે sky shot, single sky shot છે પણ બહુ મજેદાર છે. અને આ છે એક હજારની લૂમ, જે હું બે પીસ લાવ્યો છું. આ છે બીજા sky shot three in one આકાશબાજી, જેને ગુજરાતીમાં કહે છે, આપણે બધા કહીએ છીએ આકાશબાજી, તે છે three in one, three piece આવે છે એક બોક્સમાં. આ છે મારા બાળકી માટે લાવેલ બીડી બોમ્બ. આ છે સુતળી બોમ્બ. અને હવે બીજા બધા ક્રેકર્સ ફોડીને જોઈશું. ગાઈઝીસ, એટલા બધા આપણા ફટાકડા ફોડ્યા છે, આપણું આખું આંગણ ભરી દીધું છે ફટાકડાથી. એટલા બધા બોક્સ, ખોખાને બધું તમને દેખાઈ આવે છે. એટલા બધા ભરી દીધા છે ફટાકડા, ફોડ્યા છે, મોજ મસ્તી કરી છે અને હજુ પણ કરવાના છીએ, કેમ કે અહીંયાથી હવે જાશું વેસુ સાઈડ, ત્યાં પણ ફટાકડા ફોડીશું. મમ્મી હવે સાફ સફાઈ કરી રહી છે અને હવે અહીંયાથી જાશું વેસુ તરફ. શું તમે પણ દિવાળીના દિવસે સુરતમાં રહેતા હોય અને તમે પણ વેસુ સાઈડ હતા? કોમેન્ટ બોક્સમાં જ જરૂરથી જણાવજો. વેસુ સાઈડ પાલ આરટીઓ તરફ ફટાકડા વધુ ફૂટવાના કારણે સ્મોકિંગનું પ્રમાણ વધી ગયું હતું અને તે ધુવાડાઓ નાકમાં ન જાય તેની માટે મેં માસ્ક ફેસ ઉપર બાંધી લીધું હતું. તમે જોઈ શકો છો ફટાકડા કેટલા ફૂટી રહ્યા છે.
દિવાળી હોવાથી લાઇટિંગનું સેલિબ્રેશન ખૂબ જ ધમાકેદાર હોવાના સાથે ફટાકડા પણ એટલા જબરદસ્ત ફૂટી રહ્યા છે. તમે લાઇટિંગ જોઈ શકો છો. તો ફાઇનલી અમે પાલ આરટીઓ તરફ એટલે કે વેસુ સાઈડ પહોંચી ગયા છીએ અને ફટાકડા ફોડવાના શરૂ કરી દીધા છે. તમે જોઈ શકો છો, આ છે આપણું સ્કાય શોટ ફૂટી રહ્યો છે. ફેમિલીવાળા પણ ફોડી રહ્યા છે અને હું પણ હમણાં થોડી વારમાં ફોડીશ.